વિડીયોમાં તમે જે Massey Ferguson tractor જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે ભાઈને ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર તમને જોવા કેમ મળશે અને તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો તે બધી વાત હું વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને મારી ચેનલ ઉપર તમે નવા હો Mahadev Trectorsમાં તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો મારી ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson 245 DI ટ્રેક્ટરની. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં છે, સાચવેલું ટ્રેક્ટર છે. બાકી કન્ડિશન વિડીયોમાં તમે જોઈ શકો છો. જે સિરીઝમાં ટ્રેક્ટર તમને જોવા મળશે ખેડૂત ભાઈઓ. Massey Ferguson તમે વિડીયોમાં જોઈ શકો છો, જે સિરીઝમાં જોવા મળી જશે તમને. મોડલની વાત કરું તો મોડલ છે 2014નો 12મો મહિનો, એટલે 2015નું મોડલ ગણાય. 2014નો 12મો મહિનો મોડલ તમને જોવા મળી જશે. સાદા સ્ટેરિંગમાં સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર રહેશે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સાદું સ્ટેરિંગ સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર જોવા મળી જશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગિયર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર જોવા મળી જશે. Massey Ferguson જે સિરીઝમાં સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે, સારું એન્જિન છે અને સારું ગિયર હાઇડ્રોલિક જોવા મળી જાય છે. ટુ ઓનરમાં ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના બે ઓનર જોવા મળશે. 245 જે સિરીઝમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો, બે ઓનરમાં ટ્રેક્ટર ઓનર જોવા મળી જાય છે. ટાયરની વાત કરીએ તો ટાયરની કન્ડિશન પણ વિડીયોમાં જોઈ શકો છો. 50-55% ચારે છે ટાયર જોવા મળશે. સારી કન્ડિશનમાં ટાયર છે, એટલે અત્યારે હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો છે નહીં ટ્રેક્ટરમાં ખેડૂત ભાઈઓ. સાચવેલું ટ્રેક્ટર છે. બાકી વિડીયોમાં તમે કન્ડિશન તો જોઈ જ રહ્યા છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે 3,90,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ચોખંડા, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા. દ્વારકા જિલ્લામાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે, ચોખંડા ગામમાં. જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. વિડીયોમાં નીચે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે, એટલે જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તો તેના ઓનરનો કોન્ટેક્ટ કરી લે.